જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બટાકા અને લીલી ડુંગળીનું શાક બનાવવાના છીએ. તો હવે માર્કેટમાં લીલી ડુંગળી આવી ગઈ છે. આ વરસાદ હવે થોડા દિવસથી વરસાદનું વાતાવરણ છે, તો લીલી ડુંગળી થોડી આ ટાઈપની આવે છે, ભીની ભીની. પણ આજે આપણે લીલી ડુંગળી અને બટેકાનું શાક બનાવવાના છીએ, જે મારું ફેવરેટ છે અને મને બહુ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં કમેન્ટ્સમાં મને જરૂર બતાવજો. તો મિત્રો, આપણા બટેકા, લીલી ડુંગળી અને લીલા મરચાં કટ કરીને રેડી થઈ ગયું છે. આ બધી જ વસ્તુ મેં ધોઈ નાખી છે ચોખ્ખા પાણીમાં, બે પાણી સરસ મજાનું ધોઈ લીધું છે. ચલો આપણે હવે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. મિત્રો, આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું ગેસ પર. હવે આપણે રાઈ નાખીશું. રાઈ સતડાઈ જાય પછી આપણે જીરું નાખીશું. પછી આપણે એક ચમચી મેથી દાણા નાખીશું, જેના કારણે આપણું ડાયજેશન સારું રહે મિત્રો. એક ચમચી હિંગ નાખીશું, મને હિંગનો ટેસ્ટ બહુ સારો લાગે છે. પછી આપણે મરચાં નાખીશું. પછી આ બધું જ સરસ મજાનું આપણે શેકાઈ જાય પછી આપણે હળદર એડ કરીશું. મિત્રો, તમે હળદર તેલમાં જ એડ કરી દેશો ને તો તમને હળદરનો કાચો જે ટેસ્ટ આવતો હોય છે અમુક સબ્જીમાં, તો કાચો ટેસ્ટ નહીં આવે અને હળદર તેલમાં શેકાઈ જશે એટલે બહુ જ કલર બી શાકનો બહુ સારો આવે છે. તો તમે એકવાર જરૂર આવી રીતે ટ્રાય કરજો. ચલો હવે આપણે બટેકા એડ કરી દઈશું અને હવે આપણે ઘડીક ગેસ થોડો ફાસ્ટ કરી દઈશું. જ્યારે આપણે વઘાર કરીએ મિત્રો ત્યારે ગેસ એકદમ ધીમો કરી દેવાનો, એટલે આપણો રાઈ જીરું બધું દાઝી ના જાય. પછી આપણે બટેકા એડ કરી હવે આપણે આને હલાવી લઈશું બરાબર. મિત્રો, આપણા બટેકા થોડાક પોચા થઈ ગયા છે મિત્રો. હવે આપણે આમાં થોડુંક નમક એડ કરીશું. નમક તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું છે મિત્રો. હવે આપણે મિક્સ કરી દઈશું નમક નાખી. હવે આપણે આ શાકમાં ગરમ પાણી એડ કરીશું, જેથી આપણા શાકનો ટેસ્ટ જળવાઈ રહે. આપણે શાક ગરમ હોય અને આપણે ઠંડુ પાણી નાખી દઈએ અંદર મિત્રો, તો શાકનો ટેસ્ટ બરાબર રહેતો નથી. એટલે જ્યારે બી આપણે સબ્જી બનાવીએ ત્યારે પાણી નાખવાવાળી સબ્જી હોય તો આપણે ગરમ પાણી જ એડ કરવાનું છે.
જો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ગરમ પાણી નાખીએ એટલે ટેમ્પરેચર ગરમના ગરમ જ રહે છે સબ્જીનું, ઠંડુ પડતું નથી. એટલે સબ્જીનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. તમે આ મારી રીતથી બનાવજો મિત્રો અને કમેન્ટ્સ કરીને કહેજો. હવે આપણે મિત્રો, આપણે ડુંગળી અત્યારે એડ નથી કરવાની. આપણા બટેકા 70% કૂક થઈ જાય પછી જ આપણે ડુંગળી એડ કરવાની છે, કેમ કે ડુંગળીમાં પાણીની માત્રા બહુ હોય છે. જો આપણે અત્યારથી જ ડુંગળી એડ કરી દઈશું તો શાક બનીને રેડી થતાં થતાં ડુંગળી બધી જ પીગળી જશે. તો આપણે શાક 70% આપણું બટેકું કૂક થઈ જાય પછી જ આપણે ડુંગળી એડ કરવાની છે. તો પછી ડુંગળીને પાકતા વાર નથી લાગતી, એટલે ડુંગળી આપણને શાકમાં દેખાશે અને બહુ જ સારો લુક આવશે. તો ચલો, આપણે બટેકા પાકી જાય પછી આપણે ડુંગળી એડ કરીએ. જો મિત્રો, આપણા બટેકા હવે થોડાક તૂટી રહ્યા છે, તો હવે આપણે ડુંગળી એડ કરીશું, જે આપણે ધોઈને રાખી હતી. મિત્રો, હવે આપણે ડુંગળી એડ કરી દીધી છે. સરસ મજાનું મિક્સ કરીશું. મિત્રો, આપણી ડુંગળી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે 5 મિનિટ આને ઢાંકીને રાખી મૂકીશું. ચેક કરીશું, આપણી ડુંગળી થઈ ગઈ છે. મિત્રો, આપણી ડુંગળી પાકી ગઈ છે. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. ચલો, આપણે આમાં લાલ મરચું પાવડર નાખવાનું બાકી છે. મેં લાસ્ટમાં એટલી વાર ના એટલા એટલે નથી નાખ્યું કે જો પહેલાં નાખી દઈએ ને તો શાક કાળું પડી જતું હોય છે. એટલે અમુક શાકમાં આપણે પછીથી મરચું એડ કરીશું ને તો શાક એકદમ સરસ દેખાશે, ડુંગળીનો કલર ને બધું એકદમ ગ્રીન જ રહેશે અને ખૂબ સરસ ટેસ્ટ આવે છે અને મસાલાને પાકતા વાર નથી લાગતી. મને થોડું મરચું હજી એડ કરવું પડે એવું લાગે છે. અમારા ઘરમાં થોડું તીખું ખવાય છે મિત્રો. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું એડ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો શાકનો કલર કેટલો સરસ આવ્યો છે. ટેસ્ટમાં બી એટલું જ સારું હશે એવું દેખાઈ જ રહ્યું છે. હવે આને આપણે 5 મિનિટ રાખીશું, પછી આપણે ચેક કરીશું.
મિત્રો, આપણે ચેક કરી લઈએ. જોઈ શકો છો મિત્રો, નજીકથી તમે જોઈ શકો છો કે તેલ આપણે શાકની ઉપર આવી ગયું છે. શાક સરસ મજાનું બની રેડી થઈ ગયું છે. એટલે હવે આપણે ભાખરી બનાવવાની તૈયારી કરીશું. આજે રોટલી નથી બનાવવાની, આજે ભાખરી બનાવવાની છે. તો સરસ મજાની ગરમ ગરમ ભાખરી અને લીલી ડુંગળીને બટેકાનું શાક. ચાલો મિત્રો, હવે અમે ભાખરી બનાવીશું. મિત્રો, આપણે ભાખરી વણીને નાખી દીધી છે તવીમાં. આપણું ભાખરી બનાવવાનું રેડી થઈ ગયું છે. તો હવે આપણે ભાખરી બનાવી રહ્યા છીએ. મિત્રો, આપણે ભાખરી શેકી રહ્યા છીએ. આ રીતે સરસ મજાની દબાવીને અને ભાખરી શેકવાની છે મિત્રો, કાચી ના રહી જાય અને ક્રિસ્પી બને છે મિત્રો. અમે ઝીણા લોટની ભાખરી બનાવીએ છીએ મિત્રો, કરકલા લોટની નથી બનાવતા. આપણી ભાખરી બનીને રેડી થઈ ગઈ છે મિત્રો. મિત્રો, આપણું લીલી ડુંગળીનું બટેકાનું શાક રેડી થઈ ગયું છે. આપણી ભાખરી રેડી થઈ ગઈ છે, માખણ છે અને દહીં છે. તો ફાઇનલી આપણું ખાવાનું રેડી થઈ ગયું છે. હવે આપણે જમી લઈશું. ચાલો મિત્રો, તમે પણ જમવા. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ્સ પણ કરજો મિત્રો કે તમને લીલી ડુંગળીનું અને બટેકાનું શાક ભાવે છે કે નહીં. બાય બાય મિત્રો.